ઝઘડિયા તાલુકાના વલી ગામે વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે ધારાસભ્યની ઉપસ્થિતિમાં રક્તદાન શિબિર યોજાઈ હતી. આયોજિત રક્તદાન શિબિરમાં 130થી વધારે બ્લડ યુનિટ એકત્ર કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ભારતીય જનતા પાર્ટી દ્વારા વલી સ્થિત પ્રાથમિક શાળા ખાતે ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવાની અધ્યક્ષસ્થાને યુનિટી બ્લડ સેન્ટરના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસના ઉપલક્ષ્યમાં સેવા પખવાડિયા અંતર્ગત રક્તદાન શિબિર યોજાઈ હતી. યોજાયેલ રક્તદાન શિબિરમાં કુલ 130થી વધારે રક્તદાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું. પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો 75મો જન્મદિવસ છે, એટલે ઝઘડિયા તાલુકાની અંદર વલી ગામ મુકામે અમે રક્તદાનનો કાર્યક્રમ રાખેલો છે. એની અંદર મોટાભાગના લોકો આની અંદર બધાએ સાથ સહકાર આપેલો છે અને એ જ રીતે અમારા દેશના વડાપ્રધાન આવું ને આવું દેશ માટે સારું કાર્ય કરતા રહે એવી અભ્યર્થના.
આજ રોજ 17 તારીખે શ્રી નરેન્દ્ર મોદી વડાપ્રધાન સાહેબની જન્મ નિમિત્તે માન્ય ધારાસભ્ય દ્વારા વલી ગામમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે. અમારી યુનિટી બ્લડ બેંક, મારું નામ ડૉક્ટર ઓમકાર. આજે ઘણી મોટી સંખ્યામાં ઘણા બધા ડોનરો આવીને સંમિલિત થયા છે. ઘણી બધી સંખ્યામાં આજે ડોનરો આવ્યા છે. અત્યાર સુધીમાં લગભગ 121 આંકડો થઈ ચૂક્યો છે. ઘણો બધો ઉત્સાહ જોવામાં આવે છે. બસ આ જ રીતે બધા આ રીતના સપોર્ટ કરે અને દેશને સપોર્ટ થઈ શકે એમ.
આજ રોજ શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, દેશના વડાપ્રધાનના જન્મદિન નિમિત્તે વલી મુકામે આપણા વિધાનસભાના ધારાસભ્ય શ્રી રીતેશ વસાવાના અધ્યક્ષસ્થાને વલી મુકામે બ્લડ કેમ્પનું આયોજન કર્યું હતું. એમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડનું ડોનેશન કરીને, જે બ્લડ આપીને જે જિંદગી બચે છે એના માટે લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. તો મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કર્યું છે. જય હિન્દ, જય ભારત.